Hello guys, good morning. તો હું જો સવાર સવારમાં નાસ્તો કરવા માટે બેસી ગઈ છું, પરંતુ બાળકો સૂતા છે એટલે હું અત્યારે કોઈ અવાજ નથી કરતી અને શાંતિથી જમતી વખતે વ્લોગ તો શૂટ કરું છું પણ કંઈ બોલતી નથી અને શાંતિથી એકદમ જ સારી રીતે વ્લોગને શૂટ કરી લઉં છું. કેમ કે જો ઉઠી જાય તો મારે ક્લાસીસ જવાનું મોડું થાય અને બાળકોને રડતા મૂકીને જવું પણ બિલકુલ ના ગમે. એટલા માટે સવાર સવારમાં હું અહીંયા મૂંગા મૂંગા જ મારું શૂટિંગ શરૂ કરી દઉં છું. તો ચાલો વ્લોગને શરૂ કરીએ. હું ઘરે આવી ગઈ છું ને ઘરે આવીને જોયું તો જો મમ્મીએ મારા માટે બદામ રાખી છે પલાળીને ફોલીને, અને અહીંયા રોટલી પડી છે એક બે. તો મેં કીધું બાળકોને છે ને કડકડિયા કરી દઉં. ધર્મને, નીલને અને મને તે કડકડિયાને ચા બહુ ભાવે. ચાલો બધા ફટાફટ કડકડિયા બનાવી દઈએ. ચાલો તો આપણું તેલ ગરમ થઈ ગયું છે. જો રાઈ ફૂટવા માંડી છે તો સૌથી પહેલાં રાઈ એડ કરી દઈએ, થોડીક હિંગ નાખી દઈએ, હળદર એડ કરી દઈએ અને પછી જો અહીંયા આપણે રોટલી છે એના ઝીણા ઝીણા ટુકડા થઈ ગયા છે તો તેને એડ કરી દઈએ. થોડુંક લાલ મરચું પાવડર, થોડુંક મીઠું એડ કરી દઈએ. મીઠું બહુ વધારે નહીં ને ઓછું નહીં, કેમ કે પાછું છે ને આમાં થોડુંક વધી જાય. ત્યારબાદ સરસ રીતે હલાવી લઈએ. આપણા કડકડિયા અને ચા દૂધ થઈ ગયું છે રેડી બાળકો માટે ગરમા ગરમ ચા દૂધ. ચાલો બાળકો, અમારા બાળકો ચાલો. ધર્મભાઈ તો જો બેસી ગયા. તમે તને કડકડિયા ભાવે? ભાવે. નીલનું લંચ બોક્સ થઈ ગયું છે પેક અને આજે આપણે નીલના લંચ બોક્સમાં મૂકી દીધા છે કડકડિયા, કુકીઝ અને સાથે આમાં છે કેચઅપ. કેમ કે આજે રોટલી પડી હતી, કડકડિયા બનાવ્યા હતા તો એ જ મૂકી દીધા નીલને, અને એમાંય કડકડિયા એને ભાવે છે. ચાલો હવે નીલને જવાનો સમય થઈ ગયો છે અને ફટાફટ ને વરસાદના લીધેથી જો કપડાં અંદર સુકવવા પડ્યા છે. હેલો ગાઈસ, તો જો રસોઈનો સમય થઈ ગયો છે તો રસોઈ બને છે સરસ મજાની. તો અહીંયા ટિંડોરાનો સંભારો બને છે, એકદમ જ આમ ઓલો બળી ગયેલો સંભારો હોય ને એવો બનાવવાનો છે. ને આમાં ચોળી બટાકાનું શાક થઈ ગયું છે, અહીંયા લોટ બંધાઈ ગયો છે આમ બધું જ ધીમે ધીમે કામ ચાલે છે. રસ તો મમ્મીએ કાઢી દીધો હતો એટલે એટલું મારે કામ ઓછું થઈ ગયું. અને આજે મેં જે સીવી હતી એ નવી કુર્તી પહેરી લીધી છે. જો હું તમને બતાવું, મેં સીવી હતી ને એ જ કુર્તી પહેરી લીધી છે સરસ મજાની. અને ને અમારા ધર્મભાઈને ડાળિયા આપી દીધા છે તો એ ખાય છે ને મારે હવે રોટલી બનાવવાની બાકી છે. સુધા સુધા ખાશો દીકુ? ઊંઘ આવે છે? ઊંઘ આવે છે? હમણાં હોતી હસ ખાઈને હુઈ જજો. ઓકે ઓકે, તો આપણે સંભારો બને એટલી વાર થોડીક વાર રેસ્ટ કરી લઈએ ને પછી રોટલી બનાવવા મળીએ. અહીંયા જો આવી ગઈ છે સરસ મજાની મેથી, અહીંયા છે પાલક અને અહીંયા છે જો ધાણા. મમ્મીએ થોડું થોડું બધું કાપી દીધું છે હવે, અને મારે ખાલી સુધારવાનું છે લીંબુ ને મરચાં. આ બધું જોઈને તમે સમજી જ ગયા હશો કે શું બનાવવાનું હશે. ચાલો ગેસ કરીને કહેજો પહેલાં કે શું બનાવવાનું હશે આજે આ બધી વસ્તુ જોઈને, કેમ કે ગુજરાતી હોય એટલે અંદાજ તો આવી જ જાય આ વસ્તુ બનશે આજે. તો ચાલો હું પહેલાં ફટાફટ એનું કટિંગ કરી લઉં. હું હિંચકા ખાય છે ધર્મ ડોકું કાઢતો એ આ દેખાણો આવ એ આવ. ઓ જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ.
બે ત્રણ વાર બદલાવે કા બસ.
નહીં હો, આ શું બનાવ્યું તે? લેપટોપ. જો અમાર નીલે બનાવ્યું છે લેપટોપ. આવું સારું હો લેપટોપ.
હુવાય નહીં આ પડખે, આ એક જ પડખે હુવાનું સીધું તો આપણે.
ધમો કોણ લાવ્યું મમ્મમ? હે માસી, માસી, માસીને આપજે હો, બધાને આપજે થોડી થોડી.
વાસી ચાખવા દે.
તાર નો આમ જો, તાર નો ખાવી હોય ને તોય થોડીક લઈ લે.
જય સ્વામિનારાયણ બોલી ખરા.
આ પણ બેરા થઈ ગયા લાગે, હાવ સંભળાતું નથી. કેટલી ત્રણ વાર બોલી જય સ્વામિનારાયણ એમ. માસીને દે તું લો.
ભલે
પણ એને શરદી થઈ ગઈ છે.
વાંધો નહીં, મટી જાહે. એ ક્યાં રોજ ખવડાવવાનું.
હમ
કાલે બાની આવે ને પલેટી લેતા.
ઓય લાય થોડીક.
પાછા.
ના ના લાવો,
એક બા બે એક કાલ
તને થઈ ગઈ છે. બે થોડી થોડી આપો, તને શરદી થઈ ગઈ છે.
બે તોડી
દે માસીને દે થોડીક.
આ જો તને
હા લે, આ કરો હાલ. હેલા કે હાલ મૂક દે. હા પણ કેટલી છે મને જોવા જ દે.
બિચારા લેવા દે.
ઓ હાવ ચીકડો જરીક કટકો દીધો આમ તો જો હાવ ચીંગુ છે. ઈ કરતા આમાં ધમુયો જો જાજો આવ્યો થોડોક.
મારે ભાગ બધું લાગ્યું. સ્વયંસેવકમાં રોકા ઓલો સેવા.
જો ભજીયા બનાવવાની શરૂઆત થઈ ગઈ છે અને અહીંયા મસ્ત ભજીયા બની ગયા છે અને અમને અમે અહીંયા મામીને વળગાડી દીધા છે કામે ભજીયા પાડવા. મામી, એમ નથી થતું ને મહેમાન છે ભજીયા પાડવી છે?
નહીં નહીં નહીં, મજા આવે ભજીયા.
હા, એમ તો બરોબર. એમ ને અહીંયા બધાએ જો ખાઈ લીધું છે. હવે મામીને ને એને બેસાડવાના છે, કેમ કે એના પહેલા લસણ વગરના હતા અને પછી અમારા લસણવાળા, એટલે એ પહેલા ખાઈ પી લે, પછી અમે લસણવાળા બનાવીને થોડાક પાછળથી ખાશું, એટલે તેલ એવું બગડે નહીં ને બે કામ. બધાએ જમી લીધું છે. સૌથી પહેલાં લસણ વગરના મામા મામી માટે બનાવ્યા અને પછી લસણવાળા મારા પપ્પા માટે ને મારા માટે બનાવ્યા. તો પપ્પાએ જમી લીધું છે અને બધાએ જમી લીધું. હું બાકી છું, તો છેલ્લે વધી છું, તો થોડાક ભજીયા ઠરી પણ ગયા હતા, એટલે હું જોતી હતી કે જે જે ગરમ હતા એ લઈને જમતી હતી. તો હું જો છેલ્લે બેઠી છું, મામાની છોકરી છે એ પ્લેટફોર્મને એવું બધું સાફ કરે છે અને હું શાંતિથી અહીંયા જમી લઉં છું. લેડીઝનું છે ને કામ જ આ થાય કે બધાને ખવડાવી દે ગરમા ગરમ મસ્ત, અને જ્યારે એ જમવા બેસે ને ત્યારે મોસ્ટ ઓફલી ઠરી ગયું હોય છે બધાના ઘરે. કોઈક બીજાના ઘરે જમવા જઈએ તો પણ આપણે ઘણું બધું કામ કરીએ અને જમીએ ને એવું બધું કરીએ, ત્યાં પાછું વાસણ ને પોતાને એવું બધું આવી જાય. આવા સ્ટ્રગલમાં સ્ટ્રગલમાં જમવાનું મારું અહીંયા પૂરું થઈ ગયું.